એ હાલો, આ નવરાત્રિના પાવન દિવસોમાં વેસુના પોર્શ એરિયામાં થ્રી બીએચકે ફ્લેટ બુક કરાવો અને ઇલેક્ટ્રિક સ્કૂટર ફ્રીમાં મેળવો. આપણા આ પ્રોજેક્ટમાં તમને મળવાનો છે બંગલા જેવો ફ્લેટ ને રિસોર્ટ જેવી એમિનિટીઝ. પ્રોજેક્ટની વચ્ચોવચ્ચ આપણને ખૂબ જ મોટું ગાર્ડન આપેલું છે અને ગાર્ડન પણ ગ્રીનરીથી ભરપૂર છે. ચાલો, તમને એમિનિટીઝની ઝલક બતાવું છું. આ છે આપણો સ્વિમિંગ પુલ. ખૂબ જ મોટો સ્વિમિંગ પુલ આપેલો છે, બે પાર્ટમાં ડિવાઈડ કર્યો છે. આ છે શાનદાર જકુજી એરિયા અને બે બે જકુજી આપેલા છે. અને આ છે આપણો ખૂબ જ મોટો બેન્ક્વેટ હોલ. તમે જો, સેન્ટ્રલ એસી આપેલો છે અને વ્હાઇટ થીમમાં ડિઝાઇન કરેલું છે અને ત્રણસો માણસની કેપેસિટી આપેલી છે. અને આમાં છે ને તમારી હેલ્થનું ધ્યાન રાખવા માટે જો આપણને જીમ પણ આપેલું છે અને જીમ પણ આપણને બે પાર્ટમાં ડિવાઈડ કર્યું છે. કાંસ્ય થેરાપી પણ આપેલી છે, ફર્સ્ટ ટાઈમ ઇન સુરત. ચાલો, હવે તમને ફ્લેટ બતાવું છું. ફ્લેટમાં અંદર એન્ટ્રી કરતા જ જો આ છે તમારો ખૂબ જ મોટો ફોયર એરિયા, કોમન બેડરૂમ છે તમે જુઓ. અને આપણો આ પ્રોજેક્ટ છે ને હંડ્રેડ પર્સન્ટ વાસ્તુ પ્રમાણે ડિઝાઇન થયેલો છે. અને આ છે આપણો લિવિંગ અને ડાઇનિંગ એરિયા. ખૂબ જ મોટો લિવિંગ અને ડાઇનિંગ એરિયા આપેલો છે. ફૂલ ફ્રેન્ચ વિન્ડો આપેલી છે અને વિન્ડોની આગળ આપણને ડેક એરિયા આપેલો છે અને ડેકથી બહારનો વ્યૂ જુઓ તમે. અને આ છે આપણું કિચન. તમે જો, કિચન પણ ખૂબ જ મોટું આપેલું છે આપણને અને અહીંયા આપણને વોશ એરિયા આપેલો છે. આ છે આપણો સેકન્ડ બેડરૂમ, જે અટેચ વેસ્ટર્ન ટોયલેટની સાથે આપેલો છે. માસ્ટર છે જો, બે બે વિન્ડોની સાથે ફ્લાવર બેડ એરિયા પણ આપેલો છે અહીંયા આપણને. અને આ છે આપણો થર્ડ બેડરૂમ. જો, થર્ડ બેડરૂમમાં પણ બે બે વિન્ડો આપેલી છે ક્રોસ વેન્ટિલેશન માટે, એટલે હવા ઉજાસની કશે કમી નહીં. લઈને આ છે આપણું અટેચ વેસ્ટર્ન ટોયલેટ. તો હવે રાહ શેની જોવો છો? વધુ માહિતી માટે સ્ક્રીન પર નંબર આપ્યો છે, તો આજે જ કોલ કરો.